નમસ્કાર સાહેબ, અમે નવી પાદરડી પ્રાથમિક શાળા વતી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિભાગ 4, Mathematical Modelling and Computational Thinking. કૃતિનું નામ ગણિત ગમ્મત. પ્રસ્તાવના: બાળકો માટે અઘરા ગણાતા એવા ગણિત વિષયને વર્ગખંડમાં સરળ બનાવી શૈક્ષણિક ઉપકરણો વડે વધુ સમજાય તે માટે ગાણિતિક નમૂનાઓ બનાવેલ છે. હેતુ: ગમત સાથે જ્ઞાન મેળવી વિદ્યાર્થી જાતે જ ગાણિતિક મોડેલ બનાવી શકે તથા સ્ક્રેચ જેવા બ્લોક બેઝ પ્રોગ્રામિંગ શીખી શકે. ઘન આકારો: આ નમૂનાની મદદથી ઘન આકારોને માહિતગાર થઈ શકાય છે. આ નમૂના દ્વારા અલગ અલગ ઘન આકારો પણ બનાવી શકાય છે. આ ઘન આકારો દ્વારા ત્રિકોણીય પિરામિડ કેવી રીતે બને તે દર્શાવી શકાય છે. ગુણાકાર: આ અમે ગુણાકારનું મોડેલ બનાવેલ છે. તેથી બાળક પાંચનો ઘડિયો બોલતો જશે અને જાતે જવાબ ચેક કરતો જશે. તેથી બાળકોને ગુણાકાર શીખવામાં મદદરૂપ થશે. અપૂર્ણાંક સંખ્યાઓ: આ અમે અપૂર્ણાંક સંખ્યાઓનું મોડેલ બનાવેલ છે. તે બાળકોને અપૂર્ણાંક સંખ્યા શીખવવામાં મદદરૂપ થશે. દાખલા તરીકે 1 અઠમાંઉંશ, 2 અઠમાંઉંશ, 3 અઠમાંઉંશ. ખૂણાઓના માપ: આ નમૂના દ્વારા લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણની માહિતી દર્શાવી શકાય છે. આ નમૂનામાં ડબ્બીને ખસેડતા દોરીનો રંગ બદલાતો નથી, જ્યારે અહીં ડબ્બીને ખસેડતા દોરીનો રંગ બદલાઈ જાય છે. અહીં દોરીનો રંગ બદલાતો નથી કારણ કે આ સમાંતર રેખા છે, જ્યારે અહીં દોરીનો રંગ બદલાઈ જાય છે કારણ કે આ છેદતી રેખા છે. હવે ધ્રુવીલભાઈ તમને 3D અને સ્ક્રેચની સમજ આપશે.
આ મેં એક 3D hologram projector નમૂનો બનાવેલો છે, તેથી નાના બાળકોને 3D આકારોની સમજ આપી શકાય છે. અલોપા એપ્લિકેશનની મદદથી આપણે 3D 4D આકારો જોઈ શકીએ છીએ. સ્કેન થશે. એપ્લિકેશનની મદદથી આપણે 3D 4D આકારો જોઈ શકીએ છીએ.
Kronosaurus.
Next.
Pentaceratops.
સ્પે 4D એપ્લિકેશનની મદદથી પણ 3D 4D આકારો જોઈ શકીએ છીએ.
Solar system.
Next.
International Space Station. Earth. Vostok 1.
વગેરે આકારો જોઈ શકીએ છીએ. સ્ક્રેચ. સ્ક્રેચ એ બ્લોક બેઝ પ્રોગ્રામિંગ છે. તેનો ઉપયોગ કરીને આપણે એનિમેટેડ સ્ટોરી, ગેમ્સ વગેરે બનાવી શકીએ છીએ. તેમાં રહેલા કેરેક્ટરો તેનું અનુસૂચિત છે. તે સરળ રીતે અંગ્રેજીમાં ઇન્સ્ટ્રક્શન અને કમાન્ડ આપે છે. અહીં મેં કમાન્ડ આપીને ગુણાકારની રમત બનાવેલી છે. જો ગુણાકાર સાચો હશે તો કરેક્ટ લખેલું આવશે ને કરેક્ટમાં પોઈન્ટ મળશે. કરેક્ટ ને કરેક્ટમાં પોઈન્ટ મળ્યો. જો ગુણાકાર ખોટો હશે તો રોંગ લખેલું આવશે ને રોંગમાં પોઈન્ટ મળશે. અહીં મેં ગુણાકાર માટે 1થી 10 સંખ્યા લીધેલી છે, બીજામાં પણ 1થી 10 લીધેલી છે. તમે તેને બદલી પણ શકો છો. અહીં મેં ગુણાકારનો કમાન્ડ આપેલો છે, તેથી તે ગુણાકાર કરશે. તમે સરવાળો, બાદબાકી, ભાગાકાર વગેરે પણ લઈ શકો છો.
આમ આ પ્રોજેક્ટ દ્વારા ગુણાકાર, અપૂર્ણાંક સંખ્યા, ખૂણાના માપ, છેદ, સમાંતર અને છેદતી રેખા, સ્ક્રેચ, 3D projector દ્વારાની માહિતી દર્શાવી શકાય છે. આ પ્રોજેક્ટર દ્વારા બાળક ગમત સાથે ગણિત વિષયનું જ્ઞાન પણ મેળવી શકે છે.